આને શું કહેવાય ને આપ કોમેન્ટમાં જરાક કહેજો. અને બાગાયત લગતા ને એવા બધા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ વાંસ છે કે આને બીજું કંઈ કહેવાય, આમ નકોર છે. આમાં જો સૂકી ગયું છે, પણ આમ પોલો છે, આવી રીતનો પોલો જગ્યા વચમાં. એટલે આને વાંસ કહેવાય કે કોઈ બીજું કંઈ કહેવાય કે વાંસની એક પ્રજાતિ કહેવાય. દેખાય તમને જો આ બધા આ રીતે ફાણા ફૂટી ફૂટી અને આખો જોટો થયો. આ રીતે ફાણા ફૂટતા જાય ને આવી થતા જાય બાજુમાં. અને આનો ફણો તમે લઈ જઈએ એનો વાવી તો એકો નાનો એવો ફણો હોય ને લઈ જઈને એનો વાવી શકો. જો આવા હોય ને આ રહ્યું ને આ રીતનો, અને તમે અહીં મુરાડ હોય ને મુરાડ લઈ જઈને વાવી શકો. તો જરાક કોમેન્ટમાં કહેજો ને આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાગાયત લગતા અને ખેતી લગતા માહિતી તમને મળતી રહેશે. આભાર.